Gujarat સરકાર દ્વારા ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો આજરોજ ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ કલ્યાણ મેળામાં ભરૂચ જિલ્લાના લાભાર્થીઓને જુદા જુદા પંદર જેટલા વિભાગોના રૂપિયા એકસો એક કરોડના ચેક તથા સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વ્યક્તિલક્ષી લાભ આપતી રાજ્ય સરકારની મહત્વની યોજનાઓ પૈકી માનવ ગરીબ માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી જન આયુષ્યમાન કાર્ડ, સમાજ સુરક્ષા યોજના, વિદ્યા સાધના, ગંગા સ્વરૂપ, ખેતી સહાય તેમજ લાભાર્થી કીટ સહિત અનેક યોજનાઓ અંતર્ગત ચેક અને સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, અધિક કલેક્ટર એન આર ધાંધલ સહિતના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ ગરીબ કલ્યાણ મેળાનો આ ચૌદમો તબક્કો છે, ત્યારે સેંકડો ગરીબોને રાજ્ય સરકાર દ્વારા વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં રૂપિયા એકસો એક કરોડની સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું.
તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ પટેલ સાહેબ દેશના Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે શરૂઆત કરી, બે હજાર નવ દસ થી શરૂઆત કરી અને છેવાડાનો માનવી ગરીબમાં ગરીબ માનવી કહી શકાય, એ ગરીબ માનવી કઈ રીતે આગળ આવે, એ કઈ રીતે વિકસિત બને અને કઈ રીતે પગભર બને એની એમણે ચિંતા કરી અને તેને કારણે આજે ગરીબ કલ્યાણના મેળાની અંદર જે લાભાર્થીઓ લઈ રહ્યા હતા લાભ, એ મેં જોયું છે. કીટ લેતા હતા ત્યારે એમના ચહેરા ઉપર સ્મિત હતું અને સાથે પોતે એ આનંદની લાગણી વ્યક્ત કરતો હતો. એટલે હું કહી શકું છું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પહેલ કરી હતી એ પહેલને કારણે આજે છેવાડાનો માનવી એ પોતે પગભર બનીને આગળ આવ્યો છે અને ગરીબીમાંથી મુક્ત થઈને આજે સ્વતંત્ર જીવન જીવી રહ્યો છે.